એમ કીધું કે અઠ્યાવીસ તારીખે તારે સ્ટેજ ઉપર ત્યાં આવું છે એટલે મેં સપના કીધું હા માડી માતાજીએ એમ કીધું તું તારીખે તને સ્ટેજ ઉપર બોલાવું કઈ તારીખ થઈ કેટલા દિવસ પેલા હતી લગભગ પંદર દિવસ પેલા પંદર દિવસ પેલા સપને આઈ એવું કીધું કે તારા અઠ્યાવીસ તારીખે સ્ટેજ ઉપર આવું છે કે હા મારા માં સ્ટેજ ઉપર આવું છે અને અત્યારે રવિવાર તો તું નહી આવતો મેં તને આ વાતે સાબિત થાય મને કે મારા હુકમ વગર તમે મારા દર્શન ના કરી શકો ભલે રાહ રામ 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 આશીર્વાદ

મને ખબર નથી કે આ બધું પાપ કહેવાય પણ મેં જ્યાંથી કુંખાર મેલડીમાના સાનિધ્યમાં આવ્યો ત્યારથી મને ખબર પડી ગઈ કે આ બધું પાપ કહેવાય કે દારૂ પણ ના પીવાય ને માંસ મટન પણ ના ખવાય તો પણ મેં નિહાકા પણ બહુ બધા લીધા માતાજી પણ મેં તમારા સાનિધ્યમાંથી આવ્યો ત્યારથી હું સુધરી ગયો છું હા હા માં

મને બીજે દિવસે સોમવારે સવારમાં મારા માતાજીની પ્રા હું પૂજા કરતી હતી ત્યારે મા મને દેખાડીને મા સોળે શણગારમાં મને જોઈ મેં જોઈ તો માને એમ થયું કે મા હું તને શું શણગાર કરાવું શું શણગાર કરાવું આજ મારો ચોથો રવિવાર છે મા પાસે આવવાનો

એને મનમાં સારા વિચારો કરે માય મારી દીકરીને જે હતી એનાથી વિશેષ બનાવી મને મને મારી મા એવી મીઠુડી મા છે ને એ માને હું લાખો લાખો વંદન ને રોજ એના માટે આજથી છપાના રામ રામ લખું રોજ પચીસો માને પચીસો નામની પચીસ માળા કરું છું મા આનંદનો ભેગો કરું છું

રામ રામ માડી હું ભરૂચ જિલ્લાના ગામે ત્યાં આવું છું અને છેલ્લા હું ચાર રવિવારથી ફરજિયાત આવું છું બે રવિ બે રવિવાર તમારી ગાદી બંધ હતી ઘરે કોણ જાણે કંટાળ આવે ને દુકાન પણ નથી ખોલી એટલે મને એવું છે કે માતાજી હશે કે નહીં હોય ત્યાં મને ઘરે બેઠા પણ એવું થયું કે હું રવિવાર હું નીકળી જાઉં તો માતાજીને માતાજીના દર્શન ખાલી ગાદીએ પણ કરીશ પણ મકું કદાચ ગાદી બંધ હશે ને અમે સાંભળ્યું છે કે જગ્યા કદાચ ચેન્જ થાય તો અને લગભગ ત્રેવીસ તારીખે મારો હું પડી ગયો હતો સ્કૂટરથી એક્સિડન્ટ થયો હતો

ઠેર ઠેર મંદિરો બધા ભગવાન શક્તિશાળી બધી માતાઓ સજ પણ મારા સાનિધ્ય જે પ્રેમ મળ્યો ને પ્રેમ ક્યાંય જોવા નતો મળ્યો તો પેલા તો કોઈ ભુવા જોડે જાવ ને તો તમને એવું કે ભાઈ તું ફલાણી જગ્યાએ આવું ત્યાં કર્યું તું તે આવું કર્યું તું આમ કર્યું તું તમને બધાની વચ્ચે નીચું ગાળવો ને એવું કઈક વાત કરે એટલે જેથી તમે ફરી જાવ જ નહીં શરમ ના માર્યા પણ જયારે કોઈને ઇજ્જત ઉપર કોઈ દાડ મેં વાત કરી ચાહે દીકરો હોય ચાહે કોઈ દીકરી હોય નકર મને બધાનું દેખાતું હોય પણ હું બોલું નહીં હું હાથ ફેરીને સપને કોણમાં કહી દે દીકરા ફલાણને ભૂલી જજે વાત સાચી વાતમાં એટલે આને નહી કહેતી પણ કઈક ને કહેવા કીધું પણ આવો મારો વાલ છે આશીર્વાદ રામારે રામ

પ્રવચન સાંભળેલું કે એક કોઈ બી માનતા માનો માતાજી એટલે કોઈ સમયમાં માં એટલે પેલા 21 દિવસ નો સમય માંગે પણ 21 દિવસમાં માં તારું બન થયું ને બરોબર પછી પછી મે માનતા માણી મને મનથી માણી કે મડી ભલે મન ના થયો કોઈ કારણ ના બરાબર અ પેલો રવિવાર ભર્યો અને સાંજે સમાલી કે ગુગા મહારાજ નું દુખ છે પછી ગુગા મહારાજનું નું કરતો થયો ગેર અગર પતિ પતિ પેલા પછી જે હું પાછા પાંચ રવિવાર પૂરા કર્યા ને પાંચમો રવિવાર પૂરો થયો ને મારા પપ્પા એ દારૂ બંધ કરી દીધું એટલે કેટલા સમય દારૂ પીતા હતા પચીસ થી ત્રીસ વર્ષ બરાબર કન્ટિન્યુ દારૂ પીધા અને તમારી એક માનતા હતી ખુખાર મેળવી માન પચીસ ત્રીસ વર્ષ જે દારૂ પીતા તે બંધ કરી દીધો અત્યારે દારૂ પીવાની ઈચ્છા નહીં થતી ને કોઈ નહીં બરાબર રામ રામ રામ

વિડીયો ઉતારવા માટે એટલે પેલા તમારું કામ થઈ ગયું પણ વિડીયો નતો ઉતારે એટલે પાછું તકલીફ ચાલુ થઈ અને આજે ફરીથી એવી માફી માંગી હતી કે વિડીયો ઉતારી તો પછી સારું થઈ ગયું ને રામ રામ તમારું નામ મારું નામ ઠાકોર પંકજ ક્યાંથી આવવાનું ગામ રાસવાસના તાલુકો બોર્સ જિલ્લો આણંદ બરોબર શું માનતા હતી માનતા હતી કે મારે જે ફર્સ્ટ રાઉન્ડમાં ગ્રેન્ડ સાહેબમાં નંબર નહોતો લાગ્યો સ્કૂલના ટીચર બરોબર તો બીજા રાઉન્ડમાં જયારે અહીંયા દર્શન કરવા માટે આવતા હતા ત્યારે બીજા રાઉન્ડની નોટિફિકેશન આવી બરોબર તો મારી વાઇફે એની માનતા રાખી કે આ વખત નજીકમાં નજીક નંબર લાગી જાય સ્કૂલમાં બરોબર પછી તો એ આ વખત નજીકમાં નજીક અમારું લગભગ દસ કિલોમીટરના અંદરના એરિયામાં સ્કૂલમાં નંબર લાગી એટલે જેવું તમે બોલ્યા તો એવું થયું ને તમે શું કીધું હતું मी मानता राखी ती माताजीनी तुम्हाला हसबंड ने जॉब लागेल तो नजिक ना एरिया मध्ये नोकरी मला बरोबर बोलया था आणि नोकरी केला किलोमीटर अंदर मड़ी गई दस किलोमीटर हमारा घर थी बर बार मानता पूरी करो मैं आई राम राम श्यामा जॉब मड़ी स्कूल स्कूल में टीचर राम राम तमु नाम मगन भाई मेहरिया वटवा क्या थे हाँ शू मानता थे तारी

એટલે તમારી સાયકલ ખોવાઈ ગઈ હતી પછી માતાજી ને માનતા માની ખૂખાર મેળવી માની માનતા માની માનતા માની ને મળી ગઈ એટલે આજે માનતા બરોબર એટલે આજે માનતા પૂરી કરવા માટે રામ રામ